નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના આ વિડીયોમાં તળાજા નગરપાલિકા દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે વિભાગીય ફાયર અધિકારી એક જગ્યા પર, બીજું સ્ટેશન ફાયર ઓફિસર એક જગ્યા પર, ત્રીજું લીડિંગ ફાયરમેન એક જગ્યા પર, ચોથું ડ્રાઈવર કમ પંપ ઓપરેટર ત્રણ જગ્યા પર, પાંચમું ફાયરમેન કમ ડ્રાઈવર આઠ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. પહેલું છે વિભાગીય ફાયર અધિકારી, જેની વય મર્યાદા પિસ્તાલીસ વર્ષથી વધુ નહીં, એટલે કે મેક્સિમમ પિસ્તાલીસ વર્ષ. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ, માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ અને ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો નેશનલ ફાયર એકેડેમી દ્વારા ફાયર ઓફિસરનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ, સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. બીજું છે સ્ટેશન ફાયર ઓફિસર, જેની વય મર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે કે મેક્સિમમ પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલું હોવું જોઈએ અને ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. હવે ટેકનિકલ લાયકાતની વાત કરી લઈએ. ટેકનિકલ લાયકાતમાં નેશનલ ફાયર એકેડેમી દ્વારા સ્ટેશન ફાયર ઓફિસરનો કોર્સ કરેલો હોવો જોઈએ અને સાથે હેવી મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ. ત્રીજું છે લીડિંગ ફાયરમેન, જેની વય મર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે મેક્સિમમ પાંત્રીસ વર્ષ. શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ, ધોરણ બાર પાસ હોવું જોઈએ અથવા તો તેની સમકક્ષ શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. બીજું નેશનલ ફાયર એકેડેમીમાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો આઈટીઆઈમાંથી ફાયર ટેકનોલોજીનો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્રીજું લાઇટ મોટર વ્હીકલનું લાયસન્સ ધરાવતો હોવો જોઈએ અને ચોથું સ્વિમિંગની જાણકારી ધરાવતો હોવો જરૂરી છે. ચોથું છે ડ્રાઈવર કમ પંપ ઓપરેટર, જેની વય મર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે કે મેક્સિમમ પાંત્રીસ વર્ષ. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ધોરણ બાર પાસ હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ. બીજું છે નેશનલ ફાયર એકેડેમીમાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા આઈટીઆઈમાંથી ફાયર ટેકનોલોજીનો કોર્સ કરેલો હોવો જોઈએ. ત્રીજું લાઇટ મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. ચોથું સ્વિમિંગની જાણકારી ધરાવતો હોવો જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ, સ્વિમિંગની જાણકારી ધરાવતો હોવો જોઈએ.
પાંચમું છે ફાયરમેન કમ ડ્રાઈવર, જેની વય મર્યાદા પાંત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે કે મેક્સિમમ પાંત્રીસ વર્ષ. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર ધોરણ બાર પાસ હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ શૈક્ષણિક લાયકાત ધરાવતો હોવો જોઈએ. બીજું છે નેશનલ ફાયર એકેડમીમાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો આઈટીઆઈમાંથી ફાયર ટેકનોલોજીનો કોર્સ કરેલો હોવો જોઈએ. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો લાઇટ હેવી મોટર વ્હીકલની લાયસન્સ ધરાવતો હોવો જોઈએ અને સ્વિમિંગની જાણકારી ધરાવતો હોવો જોઈએ. હવે તમામ પોસ્ટ માટેની શારીરિક ક્ષમતાની વાત કરી લઈએ, તમામ પોસ્ટ માટે સરખી છે. પહેલું છે ઉમેદવાર શારીરિક રીતે તંદુરસ્ત હોવો જોઈએ. બીજું છે લાલ લીલા કલરના તફાવત જાણી શકતો હોવો જોઈએ. ત્રીજું, પુરુષો માટે ઊંચાઈ એકસો પાંસઠ સેમી હોવી જોઈએ અને એસટી એસસી માટે એકસો બાસઠ સેમી હોવી જોઈએ અને મહિલાઓ માટે જનરલ કેટેગરીની ઉમેદવાર માટે એકસો અઠ્ઠાવન સેમી ઊંચાઈ હોવી જોઈએ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ માટે એકસો છપ્પન સેમી ઊંચાઈ હોવી જોઈએ. વજનની વાત કરીએ તો પુરુષો માટે પચાસ કિલો રાખવામાં આવેલું છે અને મહિલાઓ માટે ચાલીસ કિલો ઓછામાં ઓછું વજન હોવું જોઈએ. છાતી સામાન્ય એક્યાસી સેમી હોવી જોઈએ અને ફૂલાવેલી છ્યાસી સેમી થવી જોઈએ. હવે કેટલીક સૂચનાઓ છે જોઈ લઈએ. ઉપરની જગ્યાઓ માટેની અરજી તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં ચીફ ઓફિસર શ્રી તળાજા નગરપાલિકા, જૂની મામલતદાર કચેરી, તળાજા, જિલ્લો ભાવનગર ખાતે રજિસ્ટર્ડ પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. અન્ય રીતે રજૂ કરેલી અરજીઓ રદ ગણવામાં આવશે, એટલે ત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં તમારે સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી સાથે તાજેતરમાં પડાવેલો પાસપોર્ટ સાઇઝના ફોટા ત્રણ નંગ, એલસી, શૈક્ષણિક લાયકાતની સ્વપ્રમાણિત નકલ અને અનામત વર્ગનો હોય એસટી એસસીનો તો જાતિનું પ્રમાણપત્ર પણ જોડવાનું રહેશે. ત્રીજું, ઉપરની જગ્યાઓ માટે જનરલ કેટેગરીના ઉમેદવારે પાંચસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ કરવાનો છે તળાજા નગરપાલિકાના નામે અને એસટી એસસી માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી. ચોથું છે, અરજીના કવર પર જે જગ્યા માટે અરજી કરેલ હોય તેનું સ્પષ્ટ નામ લખવું. દાખલા તરીકે વિભાગીય ફાયર અધિકારી તરીકેની અરજી એવું ઉપર તમારે લખવાનું છે. જે પ્રકારની પોસ્ટ હશે તે પ્રકારની ઉપર તમારે નામ લખવાનું રહેશે પોસ્ટ ઉપર. પાંચમું, વયમર્યાદાની છૂટછાટ સરકારશ્રીના નિયમ મુજબ રહેશે, એટલે કે એસટી એસસી માટે પાંચ વર્ષની છૂટછાટ છે તે પ્રમાણે. છઠ્ઠું, દરેક જગ્યા માટે ઉમેદવારે અલગ અરજી કરવાની રહેશે, એટલે અલગ અલગ જગ્યા માટે અલગ અલગ અરજી. અરજદાર દ્વારા એક જગ્યા માટે બે અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે કે એક માટે બે અરજી કરેલી હશે તો સ્વીકારવામાં આવશે નહીં. એક પોસ્ટમાં તમે અલગ અલગ અરજી બે મૂકેલી હશે તો તમે સ્વીકારવામાં નહીં આવે. સાતમું, એક જ અરજીમાં એક કરતાં વધુ જગ્યા માટે અરજી કરેલ હશે તો અરજીપત્રક રદ ગણવામાં આવશે, એમણે કીધું એ પ્રમાણે. અરજીપત્રક તળાજા નગરપાલિકાની મહેકમ શાખામાંથી અથવા તો રૂબરૂ Enagar dot Gujarat dot G O in પરથી ડાઉનલોડ કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, કાં તો એપ્લિકેશન ફોર્મ તમને તળાજા નગરપાલિકા ખાતે પણ મળી જશે. નવમું, અધૂરી ફી, સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે કે તમારે સમય પૂરતામાં અરજી કરી દેવાની રહેશે. અગિયારમું, અનામત વર્ગના ઉમેદવારોએ સામાન્ય જગ્યા ઉપર અરજી કરે તો અનામતનો કોઈપણ લાભ મળવા પાત્ર રહેશે નહીં. બારમું, સરકારશ્રીની નીતિ અનુસાર કર્મચારીની પ્રથમ નિમણૂક પાંચ વર્ષના ફિક્સ પગારથી કરવામાં આવશે. તેરમું, જે અરજીઓ માન્ય ગણાશે તેવા ઉમેદવારોને શારીરિક ક્ષમતા માટે અથવા લિખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ચૌદમું, ભરતી અંગેની માહિતી તળાજા નગરપાલિકાને નોટિસ બોર્ડ બોર્ડ પર મૂકવામાં આવેલી છે, અથવા તો તમે eNagar dot Gujarat dot G O in પર તેની માહિતી મેળવી શકશો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. પંદરમું, જાહેરાતમાં આપેલ ફોર્મ નમૂના રૂપે છે. ઉપરની જગ્યા માટે નિયત શૈક્ષણિક લાયકાત, ટેકનિકલ લાયકાત, શારીરિક ક્ષમતા, અનુભવ તથા નિયત વયમર્યાદા ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના ત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં આરપીએડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. વધુ વિગત માટે તળાજા નગરપાલિકાની કચેરીનો તમારે સંપર્ક કરવાનો રહેશે, જેની ઓફિશિયલ નોટિફિકેશનની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.